ખાખરીપુરા નજીક અકસ્માતમાં TRB જવાને જીવ ગુમાવ્યો હતો, જેને લઈ ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ પોસ્ટ કરીને રેત માફિયાઓનો ઉઘડો લીધો હતો. ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ ફેસબુક પ્લેટફોર્મ ઉપર પોસ્ટ મૂકીને જણાવ્યું હતું કે મારી પાછલી પોસ્ટ મૂકવાના અને મુખ્યમંત્રીશ્રીને મેલ કરવાના ગણતરીના કલાકોમાં જ એક કમકમાટી ભરી ઘટના ઘટી હતી, જેમાં ઉમલ્લા ખાખરીપરા વચ્ચે પાણેથા રોડ ઉપર એક ડમ્પર ચાલકે TRB જવાન સુમિત વસાવાને કચડીને ભાગી ગયો હતો, જેઓનું ઘટના સ્થળ ઉપર જ મોત નીપજ્યું હતું. રેત માફિયાઓ દ્વારા બેફામ રીતે ડમ્પર ચલાવવાના કારણે આવી અનેક ઘટનાઓ અવારનવાર ઘટે છે, જેના કારણે જ હું આવા ગેરકાયદેસર થતા કામો સામે મારો અવાજ ઉઠાવું છું તેમ સાંસદે જણાવ્યું હતું. વધુમાં તેઓએ જણાવ્યું હતું કે જે લોકોને આવા ગેરકાયદેસર થતા કામોની ચિંતા નથી એ લોકો પણ આની ચિંતા કરે અને આ રેત માફિયાઓના પાપનો ભોગ સામાન્ય માણસ ન બને એ માટે અવાજ ઉઠાવવો ખૂબ જ જરૂરી છે. TRB જવાન સ્વર્ગીય સુમિત વસાવાને હું ભાવપૂર્ણ શ્રદ્ધાંજલિ અર્પણ કરું છું, સાથે જ પોલીસ વિભાગ તેમના પરિવારને યોગ્ય સહાય કરે તેવી પણ અપીલ કરું છું તેમ સાંસદ મનસુખ વસાવાએ જણાવ્યું હતું.
જો આપે Jhagadia News channel subscribe ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી, લાઇક કરી, બેલ આઇકોન દબાવો. રોજ તમારી આસપાસ બનતી ઘટનાઓની માહિતી મેળવો. ધન્યવાદ.